ફેમિલી કેમ છો? મજામાં? મજામાં થશે. અમે પણ મજામાં. આજ બહુ મજામાં નથી, આમ તો અંધારું ભાળી ગયા છે ને, એટલે આ તો થોડોક એવો બેટરી ઉપર ગ્લોબ કર્યો છે મેં ખાલી, નકર છે હંધું અંધારું. તમે પણ મજામાં છે, અમે થોડા થોડા મજામાં છીએ. આજ તમારી માટે કંઈક અલગ વિડીયો લઈને આવ્યા છીએ, અલગ અંદાજમાં. રેડી? થોડું થોડું આમ બીક લાગે એવું છે આજ તો, થોડી થોડી નહીં, ફૂલ બીક લાગે એવું છે.
ફૂલ. ફૂલ હાવ હાવ.
જો તમે
હાવ બીક લાગશે આમ.
રેડી? આજ છે 12 કલાકનો વિડીયો કરવાનો રાતનો. એ આવી ગયા છે અમે વાડીમાં. વાડી છે અમારી ગામથી બહુ આગી, ત્યાં છે આમ જંગલ જેવું પાસે આવી ગયું છે, એટલે ત્યાં વાડીમાં બનાવવાનું છે. આ છે જો નાની એવી ઓરડી, આની માં કોઈ ખાલી અંધારું છે, બીજું કાંઈ નથી. અંદર અહીં કોઈ રહેતું નથી કે આજુબાજુમાં કોઈ. તમને આગળ બહારનો મેં સીન બતાવ્યો અંધારાનો, કેવો છે કેવો નહીં. થોડું થોડું બીક લાગે એવું છે.
કેટલા વાગે? કેટલા વાગે?
હંધાઈ એમ કહે છે કે આમ જનાવર ને એવું આવે છે, હાવી દીપડા ને એવું, શાળિયા કૂતરા ને એવું તો આવ્યા જ કરે છે.
હે? તો તો આપણી જવાનો પૂરેપૂરો મોડો છે.
હે હા એમ જેને કાંઈ હુવા બુવાની સુવિધા એવી કંઈ ખાય છે નહીં, જાગવાનું છે. હા હા એમ થોડો થોડો નાસ્તો લાવ્યો છે.
હા. ટાઈમ પણ જોઈ લ્યો.
થોડું થોડું પાણી લેવા છે.
એ ખાટલો એક છે ને ત્રણ જણા છે, એટલે હુવાનો કઈ મેળ નથી, એટલે જાગવાનું છે.
નથી.
પણ હુવાય ક્યાંથી, બીક લાગે ને.
હવે લાગુ પડે ને.
હા, નકર તો ખાલી આમ શું છે ઓલા પાંદડા ખાલી ખખડે ને તો એમ થાય કે આવ્યું કંઈક આવ્યું.
મારે ઠેકડો મારી જાય ઓછી તારો તો જો.
હાલો તો તમને હવે પછી સમય બતાવી દી, સમય દેખાડો. કેમ લેટ બંધ થઈ ગયું મોબાઈલ? આ તમારી પાસે દેશીમાં દેશી આવી ગયો છે. હા, આમાં તમને દેખાય? આ જો 7 વાગ્યો છે ને, 7:02 થઈ ગઈ છે. રેડી? જો 7:02. હાલો સવારના 7 વાગ્યા સુધી છે, જોતા રહેજો અમારો વિડીયો આમનો. રેડી? 12 કલાકમાં કેવી રીતે બીકું લાગે છે જમાડાને એ તમને બતાવીએ, પછી આગળનો તમને બતાવીએ. અત્યારે એ શરૂ કર્યો છે, પછી નાસ્તો બાસ્તો કરીએ એ તમને બધું બતાવીએ.
બતાવ.
અત્યારે તો આમ બીજી કાંઈ સેલસ કાંઈ છે નહીં એવી કંઈ, પણ અહીં વાડીએ રહેવાની સેલસ છે, 12 કલાક અંધારામાં કાઢવાની છે. હાલો તો તમને થોડુંક બહાર બતાવી દઈએ. હાલો મિત્રો, જો તમે આ તો અમારો બહારનો નજારો છે. અંદર અત્યારે ઓરડી છે નાની, જો તમે આવી ઓરડી છે, તમને દેખાતા છે બેલાવાળું આવું છે. અંધારે અંધારે આમ ક્યાંક ક્યાંક આઘો આઘો એકાદો ગ્લોબ થાય છે, એટલે આમ કોઈ રહેતું નથી પાછું, એવું છે હંધું. જો તમને આ બાજુ બતાવી દઈએ એમ કે હંધું છે ને, હંધું આમ ઘમ ઘોર અંધારું. ઓ ભાઈ, હે ખેખડું જો હો, નકર આમાં સીધો વાયર ફાડીને આવશે.
હું પકડેલા શું કરે? હા,
જો તમે અહીંયા આમાં હંધું કાંઈ છે નહીં, આમાં હંધું એમ ખેતર છે, ખેતરમાં અમે આંટા મારી છે રેડી અત્યારે. જો તમે અંધારા સિવાય અત્યારે કાંઈ છે નહીં. અહીંયા એક ખાટલો છે, તમને કીધું છું ને, એક ખાટલો છે.
આ અમારો પાણીનો બોટલ, આ ખાટલો જો અમારે એક તો અહીં સૂઈ ગયો છે.
એલા જાગુ છો.
આવડો એક ખાટલો છે, એ વાડી એક નાનો એવો આંબો છે એની હેઠળ પીડ્યો છે.
બીક નો માર્યો,
અહીંયા જ બેહવાનું છે જો આમ અંધારામાં, એટલે આમ આજુબાજુમાં કોઈ રહેતું નથી ને વાડી છે ને બહુ આઘી આવી છે ગામથી.
બીક નો માર્યો.
રેડી?
હા,
ને અહીંયા પાછું પાસે થોડુંક જંગલ જેવું આવી ગયું છે, એટલે આવું છે હંધું. જોતા રહેજો અમારો વીડિયો <coughs> રાતે કે. હા, ને અમારો કેમેરામેન છે ખરા, પણ ઘડીક વાર જ છે, પછી બોલશે એ તમારે ખાલી સાંભળશે, તમને દેખાડવાનો છે નહીં. તમે કાંઈ કોમેન્ટ તો કરી નથી કોઈ. રેડી? કોમેન્ટ આવે તો કોમેન્ટ આવી છે, પણ એકથી બી એક જ આવી છે. એમ એક કોમેન્ટે કેમેરામેનનું મોઢું ન બતાવે. બે કોમેન્ટ આવી છે ભાઈ અમારા ભાઈ વિશાલભાઈ કહે છે બે કોમેન્ટ. મેં હજી ખાલી અંદર જોયું નથી સરખું, એટલે નવરો નહોતો, એટલે મેં કાંઈ
બતાવશું પછી, તમે સપોર્ટ કરો તમને બતાવશું તમને.
તમને એમ કેમેરામેનને બતાવીશું, પણ તમે ફૂલ સપોર્ટ કરો ને તો જ બતાવીશું.
હા,
હાલો રેડી? તો હવે તમને આગળ પછી બતાવીએ સમય બમય.
સમય બમય.
સમય તો તમને અત્યારે ઓલો બતાવ્યો છે, 7 વાગી ગયા, શરૂ કર્યો છે એ વીડિયો. પછી નાસ્તો બાસ્તો કરીએ હતું તમને બતાવીએ. તો નાસ્તો ને એવું હતું અહીં લાવ્યા છે, આ એક ઝબલા પીડ્યા છે જોવો તમે. આ પાણીના બોટલ ને આ અમારો ફેવરેટ બોટલ છે, ભલા હંધા વિડીયોમાં હોય જ તે અમારી પાસે.
હા,
આ નવો લાવ્યો છે બિસ્લેરી.
આ
આપણે બિસ્લેરી સિવાય પીતા જ નથી અમે. હા,
ત્રણ પડી ગયું, ક્યાં લેવા જાવ બીજો?
તાણ પડી ગઈ તો કુંડીમાં પાણી હાલે અમારે.
હા,
હે તો આવું કંઈક છે. જોવો તમે, જોવો તમારે અહીંયા એક અમારે હોઈ ગયો છે. હા,
એટલે જાગુ છો, બીક ના મેરા જાગવું પડે.
એવું છે.
ઘડીક વાહરવા છે ને આગળ બીક ફૂલમ ફૂલ લાગે છે.
બીક લાગે? જોવો દોસ્તો, એને બીક લાગે એમ કહે છે.
મેં આવે તો આંબામાં ચડી જવું છે.
આંબો માથે નહીં, આંબો ના, હા એમ નાનો એવો છે, બહુ મોટો નથી.
નાનો ભાંગો હોય પછી આપણે હેઠા આવીએ.
એમાં માથે ચડ્યું હોય તો આંબા માથે શું લાગ્યું?
હાલો તો પછી હવે તમને આગળ બતાવીએ. અમે નાસ્તો બાસ્તો કરશું, ઘડીક અહીંયા બેસીએ. તમને તો ખબર છે આપણે માવો ખાવાના એવા છે, ફાંકી ખાવાના એવા
ફાકી
હા, કે
છે. તો મોઢામાં કંઈક ખાવા મળ્યું છે એટલે ફાંકી ખાઈ લઉં.
તમારે ખાઈ હોય ને તો આવજો.
હા, તમારે ખાવી તો આવજો ને.
અમે કોઈ નથી ખાતા, દીગુભાઈ ખાય છે.
હા, કોમેન્ટ બોમેન્ટ કરજો તમે ખાવી હોય તો ફાંકી.
હે હું ખાવ.
હાલો તો તમને આગળ સમય બતાવીએ. હાલો દોસ્તો, જો અત્યારે તો બહુ ઝાઝો સમય થઈ ગયો છે. તમને પહેલાં બતાવ્યું હું તો અંધારું જ છે, આમાં બીજું કંઈ છે નહીં, મારે ખાલી મોબાઈલની લેખી ઉતારવાની છે. રેડી? કેમ લાગે? જો તમને કેમ?
દીકને મેરે બધે આમ બેઠા છે.
હા એમ. આ જો નાસ્તો કાઢ્યો છે. આવડા હંધા કહે છે 12, 12:30 જેવું તો થાય, 12:44 થઈ છે. જો છે ને 12:44 થઈ ગઈ છે. રેડી? હવે આમાં નાસ્તો બાસ્તો ખોલો, પણ શું છે એમાં નાસ્તામાં? તમને બતાવ્યું નાસ્તામાં બીજું કંઈ નથી લાવ્યા, બબલા ને એવું છે હંધું.
તમને ખબર તો હોય, બબલા ને એવું બધું હોય છે.
મેગી મેગી કે એવું કંઈ આજ લાવ્યા નથી. આ હંધા તો ખાવી નથી હવે મેગી ને એવું. રેડી? એટલે આ હંધું આ કોઈ બનાવતું નથી, તમને ખબર છે પેકેટ અમારે પીડ્યા રહે.
મેગી આમથી કોઈ ખાતું નથી.
આળસ.
ઝાડવા માથે ને એવી સેલસ હોય એટલે બનાવવાની ઓલું હોય.
ઝાડ ઉપર તો કે અમારે બનાવાય નહીં, લાકડા કે લેવા જવા.
એમાં દોસ્તો એવું છે, આ નાસ્તો અમે ખાવું ને એ તમને બતાવશે નહીં, એનું કારણ છે કેમેરામેન અમારે ભેગો નાસ્તો ખાવાનો છે. રેડી? એટલે તમને નહીં બતાવીએ.
એટલે અમે લાડ બધો નાસ્તો લેવા છે, એટલો બધો.
હા, જો તમે છે ને બાલાજી વાળા ગોપાલ વાળા હંતાય છે આમ આમાં. જો તમે એકલા બબલા બબલા હો. જોઈ આ કંઈક નવી આઈટમ આવી છે. જો તમે,
તમે કોમેન્ટ કરજો.
જો તમે કેમ બબલા, આ કંઈક નવીન આઈટમ છે. આમાં જેઠાલાલ દોર્યા લાગે, જેઠાલાલ છે. જો તમે તારક મહેતામાં આવે ને એવડે એ, એટલે આ કંઈક છે નવીન. હવે જે હોય તે હવે તોડીને ખાઈ પછી તમને બતાવું. હાલો તમે નાસ્તો બાસ્તો કરી લઈ. રેડી? પછી અત્યારે નકર ચાલુ નાસ્તો તમને બતાવે.
એ કંઈક અવાજ આવે હો કંઈક.
હા
હા,
હા,
જો દોસ્તો, આમાં બધા કે છે અવાજ આવે એમાં કંઈક હોય નહીં હો, પાછું આમ હતું
અવાજ આવવા મળ્યો થોડો થોડો.
જો જો એકાદા બોથી પગે રૂપિયાની નકર ટીમ ઢાળ દેશે.
કાંઈ છે નહીં ને પૂરા
નહીં,
બતી બતી છે એમાં કાંઈ હક છે નહીં અમારી પાસે.
અમારી મોબાઈલની બત્તી છે, પછી બીજી કઈ બત્તી છે જ નહીં.
હા, ખાલી મોબાઈલની જ છે, બીજું કંઈ છે નહીં અમારી પાસે. એક ખાટલો છે
આમાં ફરતું આમ ફરતું આખું આખું જંગલ છે અને પાછા એકલા છે,
આમ પાછું આમ ક્યાં આગળ જવાય એમ નથી, આમ બહાર જવાય બહુ આગળ જવાય એવું નથી.
તેણે જ છે. પછી
રેડી? આમ થાય બીકના માર્યા કોઈ જાહે તો નહીં ત્રણમાં લે કે
બાથરૂમમાં જઈ આવે.
બા અહીં ક્યાં લેવા જાવ બસ
બાથરૂમ કાંઈ લેવા જવું?
આ રે સવારે
તો છે.
સવારમાં ઠેઠ ઘેરે કઈ પોખશું ઠેઠ.
હાલો તમે નાસ્તો કરી લઈએ પછી તમને બતાવીએ. રેડી? હાલો દોસ્તો, નાસ્તો બાસ્તો કરી લીધા છે, એમ તાજા માજા થઈ ગયા છે. રેડી? દવા તમે બેઠા છે આમ થોડી થોડી આમ બીક તો લાગે છે બરાબર.
થોડી થોડી બીક લગતી હે, બીક લાગે
નાસ્તો કાંઈ ખાધો નથી. નાસ્તો તમને જબલું હજી જવો એમને ભરેલું છે, થોડાક બે ત્રણ બબલા ખાધા. આમાં શું છે, બીક લાગે છે ને એટલે કહો, એટલે
કે ખાવાનું ન ભાવે.
ખાવાનું ન હોય,
આમ કંઈક આવશે કંઈક આવશે એવું થાય છે.
મનમાં થાય.
કા બીક તો પૂરેપૂરી લાગે છે, એટલા બધા કોઈ દી આઘા આવ્યા નથી ને, એટલે એવું છે.
હા
અહીંયા કોઈ કોઈ છે નહીં પાછું, એટલે આમ આજુબાજુમાં કોઈ નથી, પડકારો કરી કોઈ સાંભળે એવું નથી.
હા,
ન કરે તે આગળ કોઈકને પડકારો કરીને કંઈક આવ્યું જ બોલે.
કોક આવે તો આગળ આવે તો ખરો.
કેમ લાગે, બીક લાગે?
હા, કંઈક બોલ એવું લાગે સમજો.
હે શું છે દોસ્તો, કંઈક છે ખરું એમ કે
હા હા, કંઈક બોલે છે,
આ કાળું કાળું શું છે લઈ?
હાલ્યું આવે એમ લાગે છે.
હે એવું છે?
હા, મને ભાગવા દે, મને ભાગવા.
હે ભાગલ દોસ્તો, તો આમાં આ કંઈક કેસ કંઈક છે તો ખરું, કાળો બાગો. એ ઓલો ક્યાં ગયો લે?
એ તો ગયો.
એ તો આ ઓલું આ બાજુ આવે કે હું?
હા, એને પછી આમ
એ ભાગ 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 ભાગો. દોસ્તો, કંઈક આવ્યું છે આમથી, પણ એમ અમને ખબર નથી, કંઈક બીક લાગે છે મોટું, તો પછી અંધારામાં કાંઈ દેખાતું નથી. અમારી પાસે બત્તી હતી, એમાં હતું સાસિંગ બાસિંગ પૂરું થઈ ગયું છે. હેડી અમે જોવા ઓરડી છે, ઓરડીને માઇકો વી છે આની અંદર. આ ઓરડીમાં જોવો તમે,
ના કંઈક ડૂબે હતું.
કાંઈક હતું હો.
એવું હતું.
હા, આ બધું આવતું હતું ડૂબ.
હા,
હા દોસ્તો,
આ બધું આવતું હતું.
દોસ્તો આમ છે, એમાં કંઈક આવ્યું છે એટલે અમે અંદર ઓરડીની માઇકો ગળી ગયા છે. ઓરડી ખાસ એવી કાંઈ છે નહીં આની અંદર. હે આમાં અંદર ને ઉપર તો પતરા છે એટલે ન વાંધો.
ઉપેલી તે પડે નહીં હો નકર.
નવા તમે બધા હા ભાઈ,
હા હા, તે સડી ગયો.
હા, સડી ગયો અંદર કંઈક હતું, આવતું હતું દીકુ ભાઈ.
આવતું હતું કઈક કાળું કાળું હતું, હું હતું કોને ખબર.
હતું મોટું તો હવે શું હોય મારો રામ જાણે. હવે અત્યારે તો આમાં તમને તો નહીં બતાવી કે અમે હેખું નહીં જોઈતી નથી બતી, એવું કોઈ વસ્તુ કાંઈ નથી.
ખબર તો
બત્તી છે પણ બત્તી સાચી પૂરું થઈ ગયું.
બોલો દંડી કપડી લઈ એવો કાંઈ એવો ફોટો એવો કાંઈ લાવ્યા નથી, ખોટી બોટી કોઈ વસ્તુ.
હા, એની સડી છે એકાદી.
એક આ જેવી તેવી જડી છે, અહીં વાડીએ પડી છે કોકની. જો થોડોક કંઈક હાથમાં રાખવું પડે ને કે આવ્યું હોય તો રેડી. હાલો તો તમને પછી બતાવી, પહેલાં અમે જોઈ લઈએ શું છે એમ. જો દેખાય એમ હોય તો તમને બતાવશું. કે જનાવર કંઈ હશે ને તો તમને નહીં બતાવીએ.
હા,
હાવીસ કે દીપડો એવું કંઈ હશે
તો નો બતાવે.
તો અમારી ફાટે પછી અમારે કાં જવું?
હા તો તમને નહીં બતાવીએ. નકર અમે આગળ આ જેવી તેવી ઓલું લાકડાનું બનાવેલું છે એ દઈ દઈએ આડું, પછી અહીં અંદર બેસી. હે હાલો પછી તમને બતાવીએ. થોડી થોડી બીક તો આમ આવી ગઈ છે.
હા,
પૂરે પૂરી હું થોડી થોડી
હવે બહાર તો કોને ખબર, બહાર તો અમારો નાસ્તો ને બાસ્તો તો બહાર પડ્યું.
ના ફાટલે જ પડ્યું બધું.
ખાલી આમ સિંડેલ ડોકાવાનું.
હા એમ આમાં શું છે, આમથી આમ કંઈક ડોકા હું આગળ. હાલો તો પછી તમને બતાવીએ. હાલો દોસ્તો, ઓલો ઘડીક પહેલાં કંઈક આવ્યું હતું, તમને ખબર હોય તો. બહારથી બીન અંદર વી આવશે, હજી અંદર ને અંદર રૂમમાં છે. જોવો તમે, છે ને હજી રૂમ
એ થોડા થોડા પણ કાણા વાગે.
હજી થોડું થોડું આમ ધડક ધડક હોતા હે.
ગભરામણ ધક ધક હોતા હે.
થોડી થોડી બીક હજી આવે છે, એટલે આમ શું છે બોલવામાં થોડોક ફેર પડી ગયો છે. એટલે બધું પહેલાં જોરથી બોલતો હતો, હવે આમ થોડુંક ઓછું પડી ગયું છે.
હવે નિરાશથી
હાવ પીઆઈ ગયું છે.
હા યાર, હવે હોટી બોટી લઈને હવે બહાર, હવે કાંઈ અવાજ બવાજ આવતો નથી.
પીઆઈ ગઈ.
એક ફેરી તમે જોઈ આવ્યા છીએ બહાર જઈ, કાંઈ છે નહીં. બત્તીમાં થોડુંક સાર્જિંગ હતું, એનાથી આમ બત્તી કરી તો જોઈ લીધું, સારો ફરતી જોઈ લીધું છે, કાંઈ છે નહીં.
બત્તી બેહી ગઈ.
હવે આમ તમને બહાર લઈ જઈ બતાવી શું છે એમ. તમે પહેલાં સમય બતાવી દે કે કેટલા વાગે. જુઓ તમે, કેટલી છે? 3:34. રેડી? આ 3:34 છે ને અત્યારે. હાલો તો તમને બહાર બતાવીએ શું છે એમ. હાલો સો એ જોજો ધીમે ધીમે. હું પેલા જોજે એન્કર ક્યાંય ને એમ.
હોય તો કંઈક ધોકો લીધો છે.
એ ધીમે ધીમે કઈ હોય ને ગાડી પાછો.
આખરે તો એક ધોકો પાડી દો આખરે તો.
એમ પાડી હું દે હવે આગળ આવે,
આગળ તને આગળ પગ પાડી દે.
મને પાડી ગયો છે.
આગળ વીઘો થઈ ગઈ હતી.
હા, થોડો ફેરી નથી રહી.
હા દોસ્તો, આમાં તો એટલું બધું કેમેરાની મોબાઈલની લાઇટની હોય કેમેરાની, એમાં કાંઈ એટલું બધું ખાસ દેખાય નહીં, પણ આમાં એટલામાં તો જુઓ તમે.
તો આપણે ખાટલા બાજુ જઈએ હાલો.
કે છે તો નહીં, અવાજ આવતો બંધ થઈ ગયો છે.
હા એમ જવા તમને આમ બધું બતાવી, આમાં કાંઈ છે નહીં. અહીં તો થોડા ઝાડા બાળવા એવું કંઈક ઊભું છે. જો હા હા અમે બેઠા હતા ખાટલો એ.
હા, તમે બેઠા હતા. આ તો કંઈક અવાજ આવ્યો.
તો કંઈક અવાજ એવો.
હેડે હવે એમ એવું છે કે અમારા કેમેરામેન ગયો ને આવું હતું આવ્યું અહીંયા.
હા,
અમારા કેમેરામેન વયો ગયો છે હુવા, તમને જે નાસ્તો કરીને તરત વયો ગયો હુવા. રેડી? પછી વયો ગયો છે, આવ્યો નથી. હવે તમને ડાયરેક્ટ સવારે બતાવશું નહીં હો, વાટે નહીં રહેતા.
તમે કહો અમે વાટે રહેવું તો એમ નો હાલે.
હા તો આપણે ધોકો લઈને બેઠા
જોવા જવાનું તમે તો નાસ્તો બાસ્તો પાણીની બોટલ એક બોટલ તો ખાલી કરી નાખી, એક બોટલમાં થોડુંક એવું રહ્યું છે.
એ બધું પીડ્યું હતું.
આ હતું પીડ્યું રહ્યું અને અંદર વયા ગયા હતા, ઈવોના અંદર ને અંદર હતા. રેડી? હવે તમને આ બતાવી, મેં બહાર બતાવી, બહાર વ્યા નીકળી ગયો. હાલો તો દોસ્તો હવે ડાયરેક્ટ તમને મળશું સવારે. કેમ?
અત્યારે ગુડ મોર્નિંગ સવારમાં.
હા ડાયરેક્ટ હવે તમને ગુડ મોર્નિંગમાં જ મળશું,
એડવાન્સમાં ગુડ મોર્નિંગ.
તમને પછી બતાવશું શું હતું શું નહીં.
હગડ બગડ હોય તો બતાવીશું કા.
બગડ બગડ હોય તો બતાવશું, નકર તો આમે તમને વિડીયોમાં અમે આવીશ કે દીપડો કે એવું કંઈક હોય તો ન બતાવી શકીએ. ફોરેસ્ટ ખાતાવાળા અમારી માથે કંઈક વિરોધ કરે પાછા.
હા ઘૂમણા બુમણા હોય તો બતાવીશું કા.
ભૂણા રોજ ને એવું હોય તો અમને બતાવશું વિડીયોમાં પણ.
કૂતરાય તમને બતાવ્યું તમ તારે.
હા પણ અહીંયા તો કાંઈ આવે એમ છે નહીં, કૂતરાને એવું જ ન આવે. વાડી બહુ આઘી ને ગામથી, ને અહીંયા છે પાસે જંગલ, એટલે જનાવર હોય એટલે એવું કાંઈ ન આવે, રોજડાય ન આવે, જનાવર મારી નાખે ને.
એટલે કંઈક રોજરા બોજરા હોય. હા
કેમ લાગે દોસ્તો? હાલો તો હવે તમને પછી સમય જો રાખશું તો તમને હવે સમય બતાવશું, નકર ડાયરેક્ટ અત્યારે તો કેટલા 3:30, 3:30 નહીં આમ તો 3:45 થવા આવ્યા છે.
બતાવીશું.
જો તમે કેટલી છે? 4:37 થઈ ગઈ છે. રેડી ને? 4:37 છે એટલે 3:45 જેવું થઈ ગયું છે. હાલો તો પછી તમને મળીએ ને હવે જો હુઈ જાઉં તો પછી સવારે ડાયરેક્ટ
નહીં હોવું તો પાછો વીડિયો
તો
તો રાતે
આવશે.
તમને સમય તો તમને વૈષ્ણવ બતાવશું 5-6 વાગ્યાનો.
બતાવશું જ તે તમ તારે.
7 વાગે તમ અમારો વિડીયો પૂરો થઈ જશે, 12 કલાક પૂરી થઈ જાય અમારે.
પૂરો થાય
હાલો તો પછી મળીએ દોસ્તો. તો અમારે એકમાં શીપડા વીપડા આવી ગયા છે,
છે. શીપડા નહીં.
શીપડા. બધાને ગુડ મોર્નિંગ.
Good morning.
ready, સવાર પડી ગયો છે. તમને કીધું ને હવે તો દગા તો બીજો કટકો તમને બતાવશું. શું છે, ઊંઘ એટલી ગળી ગઈ, ઓલી બીક રાતની એટલી ગળી ગઈ,
હા
કે ઊભા ન છે.
એટલે આમાં રૂમમાં અંદર અંદર જ હતા અમે, બહાર નીકળ્યા જ નથી, હજી નથી નીકળ્યા બહાર. હવે સમય થઈ ગયો છે 7:01 થઈ ગયું છે. આપણે તમને સાંજે કીધું હતું ને કે મારે 12 કલાકની સેવા જો તમને ના મોબાઈલે બંધ છે ને, 7:01. રેડી, અમારા કેમેરામેન આવી ગયા, પણ અમે તેલ મારી એક હેવ્યા નહીં, કેમ લાગે?
હા
તો હંધાઈને ગુડ મોર્નિંગ. બહારનો કંઈક નજારો કંઈક થોડોક અલગ છે, એવું છે કે તમને આના અંદર રૂમમાં રૂમમાં બધું તમને એમ થાય કે આ બહાર નીકળીને પાછા બીજો ચેક કેમ આ લઈ લીધું છે.
હા
તો હવે એમાં એવું છે, અમારી 12 કલાકની સેવા તો પૂરી થઈ ગઈ છે. રેડી, તો હવે તમને સમય બતાવી દો, 7:01, અત્યારે 7:02 થઈ ગઈ છે. મોબાઈલ નાનો છે એટલે રાખેલી બતાવે નહીં એમાં.
હમ
તો અમારા વિડીયોમાં કોમેન્ટ કરજો કેવો લાગ્યો તમને.
હા
રેડી, રાખ્યા તો કંઈક હતું ખરું, પણ હું હતું એમને કંઈ હેણો હરી એમ વી ગયું.
અમે આવી
અમને હવે દોડીને પછી બેકને બીકના માર્યા પછી હુઈ ગયા.
અહીં ધડ્યો.
હા
હુત પડે ને શું છે, દિવસે કામ કરવાનું હોય એટલે. તો કોમેન્ટ કરજો અમારો વિડીયો કેવો લાગ્યો એમ. રેડી, એટલે કેમેરામેનને તમારે જોવો હોય તો એ કોમેન્ટ આવતી નથી, એક કે બે કોમેન્ટ આવી છે એમ.
હા, ઢગલો થઈ જાવ જોઈએ.
એટલે બધો નહીં, પણ કોમેન્ટ કરજો, હું સપોર્ટ કરજો, સપોર્ટ નથી કરતા તમે.
હા
હાલો તો અમારા કેમેરામેન જે લાઈક શેર કોમેન્ટ એમ તો કહે. રેડી, એટલે તમને એમ થાય કે આવડા મારા બેટા કેમેરામેન કે અવાજ નાખતા, અવાજ નથી નાખતા, ઓરિજિનલ અવાજ છે. તમારો સપોર્ટ કરશો તો જ તમને બતાવીશ.
બતાવીશું.
બતાવજો.
હાલો તો હવે કેમેરામેન કહી દે કે કહેવાનું છે.
ચાલો મિત્રો, તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
દોસ્તો તો સપોર્ટ ઉપર કરતા રહેજો. રેડી, જે અમારા કેમેરામેન કીધું છે કોમેન્ટ વોમેન્ટ કરજો. કેમ લાગ્યું તમને? મજા આવી?
આજ મજા આવી, પણ બીક મારે થોડુંક ઓલું છે, પણ મજા આવી
થોડીક મજા આવી પણ બીક લાગી થોડી.
એમાં. બાકી આપણને મજા જ આવી છે વિડીયો કરવામાં.
હા એમ હું છે, 12 કલાકનો વિડીયો હોય તમારો સુવાનો મેળ ન હોય પાછો, ક્યાં સૂતા હોય, શેમાં સૂતા હોય.
હા.
નક્કી જ ન હોય.
હાલ તો અમે વિડીયો કરી છે પૂરો.
એ છે પૂરું.
જય માતાજી.